માતાજી, જય ઠાકોર સમાજ. અમે આ વિડીયો બનાવીએ, કોઈ સમાજનો વિરુદ્ધ નહીં બનાવતા. અમે અમારા સમાજ, ઠાકોર સમાજ માટે આ વિડીયો બનાવ્યો હો. અત્યારે અમારા ઠાકોર સમાજના બધા બહુ વિડીયો વાયરલ થઈ ગયા. અમુક અમુક લાઈક ને ફોલો માટે આ વિડીયો બનાવો હો. પણ એ માણસને એટલું કહેવું હોય કે લાઈક ને ફોલો માટે વિડીયો બનાવતા હોય તો ના બનાવતા. સમાજના સાથ આપવાની તાકાત હોય તો જ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેન ખરેખર મેદાનની અંદર ઉતર્યા છે અને ઓપનમાં ચેલેન્જ આપી છે. હવે જતું કરવાનું થતું જ નથી. આટલા દી સુધી અમે ઘણું બધું કર્યું, તમે બધા ઘણા બધા કલાકારને બોલાવ્યા, ઘણા બધા કલાકારોનું સન્માન પણ કર્યું, પણ અમારા કલાકારનું તમે સન્માન ન કર્યું એ ખૂબ જ દુઃખદાયક છે. આ બેન કહી રહ્યા છે ને હવે કે જતું કરવાનું થતું જ નથી અને ઠાકોરોને ઓપનમાં ચેલેન્જ આપી છે, ઠાકોર સમાજને ઓપનમાં ચેલેન્જ આપી છે. વિચારો મિત્રો આ બેનને. હાલો તમને આગળ આખો વિડીયો બતાવશું કે બેને કેવી ચેલેન્જ આપી છે અને ચેલેન્જ નહીં પણ શું કીધું છે એ તમને આગળ આખો વિડીયો બતાવશું. કેમ કે અત્યારે તમને ખબર છે મિત્રો કે વિક્રમભાઈ ઠાકોરને જે કલાકારના સન્માનમાં ન બોલાવ્યા, પરંતુ શંકરભાઈ એવું કહી રહ્યા છે કે કલાકારના જે હોય ને પિક્ચર ઉતારતા હોય એ પિક્ચરના જેટલા હીરો છે એમનું બાકી છે સન્માન કરવાનું, એટલે કે એમને જ્યારે સન્માન કરવાનું હશે ત્યારે બોલાવવામાં આવશે. કોઈને પણ ટાળ્યા નથી, પણ વિક્રમભાઈ એમ કહી રહ્યા છે કે મને ટાળી નાખ્યો છે અને અમે ઘણું બધું કર્યું છે છતાં એમને નથી બોલાવ્યો. તો એવું છે નહીં બિલકુલ. શંકરભાઈ ચૌધરીનું પણ કાલે એક પોસ્ટ આવી હતી જેમાં લખેલું હતું કે જેટલા પણ પિક્ચરના હીરો છે એમનું સન્માન કરવાનું હજી બાકી છે, એ બધાયનું સન્માન કરવાનું છે, વેઇટ કરો. આ તો ખાલી કલાકારનું જ સન્માન કર્યું હતું. હવે આગળના સમયમાં એ જોવાનું મહત્ત્વનું રહેશે કે વિક્રમભાઈ ઠાકોરનું ક્યારે સન્માન થાય છે. હવે ચાલો આ વાત એક બાજુ મૂકીએ અને હવે આપણે બેનની વાત ઉપર આવીએ છીએ. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન એવું કહી રહ્યા છે કે હવે જતું કરવાનું થતું જ નથી અને જો તમે ઠાકોર સમાજ માટે લાઇક અને ફોલોવર લેવાના ચક્કરમાં જો વિડીયો બનાવતા હોય ને તો કે ન બનાવતા. જો તમારી તાકાત હોય ઠાકોર સમાજ જોડે ઊભી રહેવાની તો તમે વિડીયો બનાવજો, ન કે ન બનાવતા, એવું આ બેનનું કહેવું છે ને. બેનનો તમને સૌથી પહેલાં આ વિડીયો બતાવશું. તો સૌથી પહેલાં સાહેબ તમે વિડીયો જોઈ લો.
માતાજી, જય ઠાકોર સમાજ. અમે આ વિડીયો બનાવીએ, કોઈ સમાજનો વિરુદ્ધ નહીં બનાવતા. અમે અમારા સમાજ, ઠાકોર સમાજ માટે આ વિડીયો બનાવ્યો હો. અત્યારે અમારા ઠાકોર સમાજના બધા બહુ વિડીયો વાયરલ થઈ ગયા. અમુક અમુક લાઈક ને ફોલો માટે આ વિડીયો બનાવો હો. પણ એ માણસને એટલું કહેવું હોય કે લાઈક ને ફોલો માટે વિડીયો બનાવતા હોય તો ના બનાવતા. સમાજના સાથ આપવાની તાકાત હોય તો જ વિડીયો બનાવજો. મારો સમાજ એ મને ગર્વ કે મારો ઠાકોર સમાજ હોય, મારો ઠાકોર સમાજની એકતા કેવી હોય એ જોઈ લીધી. અમે એવું ના કરતા કે ચાર પાંચ દિવસ વિડીયો બનાવીને એના જતું કરીએ. હવે જતું કરવાનું થતું જ નહીં. કોઈ કોમેન્ટ મારી જાય એવું ના કરતા કે ઠાકોરો ખાલી એક દારૂની પોટલી માટે ઠાકોર સમાજ છોડી દે, એ વાત થવાની થતી જ નથી. જો મારા ભાઈ એકતા કરી હ તો એકતા કરી જોડજો અને બધાને બતાવજો કે ઠાકોર સમાજ શું હ. જય માતાજી, જય ઠાકોર સમાજ.